આજ તો અમારે નવી નવી ગાડી લેવા જવાનું હતું, એટલે અમે લોકો તૈયાર થઈ ગયા. અને પેલા તો છે ને ફૂલનો હાર લેવો પડે ને, અને પછી રિક્ષામાં, અરે બાઈક પછી રિટર્નમાં હોય ને એટલે રિક્ષામાં જ જવું પડે.
有人，
અમે પૈસા તો પેલા આપી દીધા હતા, પણ સહી તો કરવી પડે ને, આમનામ ન આપે. વળી પાછું અહીંયા તો ગાડીનું ગોડાઉન હતું તો અંધારું અંધારું, અહીંયા કેમ ફોટા પાડવા? એટલે અમે આવી ગયા ગાડી લઈને સીધા કર્મનાથે. મહાદેવ કે ભાવું અહીંયા તારી ગાડીને હાર પહેરાવી દે, તાપીનો કાંઠો છે ને હું પોતે અહીંયા બેઠો છું. એટલે પછી તો
નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર હાથ વાળાનો હાથ છે અમારી માથે.
મસ્ત મજાના ફૂલડા ઉડાડ્યા અને આમાં પેટ્રોલ તો નાખવું પડે ને, એ કાંઈ નાખી ન આપે. પછી રાજે મસ્ત પવન ખવડાવ્યો, નવી ગાડીમાં જોરદાર પવન આવે.
શાબાશ.
હાલો હાલો આવી જાઓ દાળ પકવાન ખાવા અને બટેટા ભૂંગળા ખાવા. નાસ્તો ખાન મેલડી માના મંદિરે આવી ગયા દર્શન કરવા. અને મેં માંગી લીધું, જરૂર પડે ને એટલું આપજે, વધારે પડતું તો કાંઈ નથી જોતું. હા, અને અહીંયાથી સીધા મનીષભાઈને દાખલ કર્યા હતા, એને ઘણા દિવસ થા તાવ આવે છે, તો એની ખબર પૂછવાની હતી, વ્યવહારમાં પણ રહેવું પડે ને.
有人。
અને હાલો આજ કમેન્ટમાં કોંગો કોંગો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.